પણ આ ગુજરાતે આ ગુજરાતની જનતાએ રાજ્યના વિકાસ માટે આ વિસ્તારની જનતાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે પ્રદેશના વિકાસની વાત આવે દેશના વિકાસની વાત આવે આપણા લોકોએ પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે પણ આજે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે આજે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ ત્રીસ વર્ષની સરકાર હોવા છતાં આજે વિદ્યાર્થીઓ પોતાની સ્કોલરશિપ માટે આંદોલન કરે આજે કેટલાક પાસ ઉમેદવારો શિક્ષકોની કાયદી ભરતીઓ માટે આંદોલનો કરે આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે આજે આશા વર્કરો આંદોલન કરે આજે પોલીસ અધિકારીઓ આંદોલન કરે આજે જૂની પેન્શન યોજના માટે આંદોલન થાય આજે ફિક્સ પગારના કર્મચારી આંદોલન કરે આજે આઉટસોર્સિંગ કર્મચારી આંદોલન કરે આજે તમે જોઈએ છો ખેડૂતોનું આંદોલન ચાલે છે સરકારે ટેકાના ભાવ મકાઈના એકસો જાહેર કર્યા અને આપણો ખેડૂત જયારે બજારમાં માર્કેટયાર્ડમાં મકાઈની એનું જાય છે ત્યારે એને અઢારસો રૂપિયા મળે છે સરકારે કપાસના ટેકાના જાહેર કર્યા આપણો કપાસ લઈને બેસે ત્યારે રૂપિયા મળશે ત્યારે સરકારે ગુજરાતમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે તમે જોયું છે ભ્રષ્ટાચાર પંચમહાલમાં આપણા પણ આ તાલુકાઓમાં જાંબુગોડો તાલુકાઓમાં ખરાના પણ અભિરૂપામે ભ્રષ્ટાચાર કર્યો અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં યોજનામાં બચુભાઈ અને એમના કરેલા ભ્રષ્ટાચારની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોએ કીધું આતો ચર્ચર વસાવા સ્ટેન્ડ કરે છે મેં સરકારને ત્યારે ચેલેન્જ આપ્યું તમે એક એક જિલ્લામાં મનરેગાના પૈસા ક્યાં જમા થાય છે એજન્સી કોની છે એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્યો અને નામ આવશે સરકારે તપાસ ચાલુ કરી અને પહેલો મુરતવો બચુભાઈ ખાબરના દુતરાઓના નામ બહાર

અમે સરકારને નકલી કચેરી બતાવી અને સરકારને કીધું આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તારની ગ્રામ ખવાય છે અમે સરકારને કીધું આ ભ્રષ્ટાચાર મનરેગામાં થાય છે મનસોજેલમાં થાય છે સંસ્થાનો અનાજ મળે છે થાય છે અને એક કચેરીઓમાં કમિશન આપ્યા વગર કામ નથી થતા સાથે સાથે અમે યુરાસી બાપુ સાથે ટકા પાસે ઉમેદવારો માટેયાત્રા કરી અમે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની દ્વારા પોસ્ટ મેડિકલ સોસાયટી બંક કરી દેવામાં આવી प्यारे તો કોલનું તો અવલોકન કરીએ જે આદિજાતિના વિદ્યાર્થીઓ મેડિકલમાં જાય સિવિલમાં જાય